અમરેલીમાં આજે ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્યના નવા મંત્રીમંડળમાં અમરેલીના લોકપ્રિય ધારાસભ્ય કૌશિક વેકરિયાને મંત્રી પદનો કોલ આવી ગયો છે અને જે બાદ શહેરમાં હરખની લાગણી જોવા મળી રહી છે. ત્યારે કાર્યકરોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. કૌશિકભાઈની નિમણૂક માત્ર અમરેલીમાં જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં પણ ગૌરવની વાત બની ગઈ છે. ત્યારે આ સમાચાર મળતાની સાથે જ શહેરભરમાં પણ જશ્નનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે કાર્યકરો દ્વારા ફટાકડા, ઢોલ નગાડાને ખુશીની નારાબાજી સાથે તેમના કાર્યાલય પહોંચ્યા હતા અને કાર્યાલયની બહાર તેમણે નારાબાજી લગાવતા કહ્યું કે કૌશિકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, તેમજ ભારત માતા કી જય અને વંદે માતરમ જેવા પણ નારા લગાવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. શહેરભરના કાર્યકરો પોતાના નેતાને મંત્રી તરીકે જોવા માટે ઉત્સુક છે અને તે વચ્ચે અમરેલીના લોકપ્રિય ધારાસભ્ય કૌશિક વેકરિયાની નિમણૂક મંત્રી પદ માટે થઈ ગઈ છે. ત્યારે કાર્યાલય સામે બેનરો લગાડવામાં આવ્યા છે અને કમળના ઝંડા પણ લગાડી દેવામાં આવ્યા છે અને કાર્યકરોના ચહેરા પર કંઈક અનોખી ખુશી જ જોવા મળી રહી છે. ત્યારે ઘણા કાર્યકરો ઢોલની તાલે નાચતા પણ જોવા મળ્યા છે. કાર્યાલયના પ્રાંગણમાં અંદાજે ઘણા કાર્યકરો ઉમટી પડ્યા હતા અને વિવિધ શહેર વિસ્તારના અગ્રણીઓ પણ ત્યાં હાજર રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે amreli શહેર ભાજપના પ્રમુખ વિજય ચોટલિયાએ પણ મંત્રી તરીકે કૌશિક વેકરિયાની નિમણૂક માટે ભાજપના કેન્દ્ર અને રાજ્યના નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે આમ તો કૌશિકભાઈ હંમેશા કાર્યકરોના ભેદભેદ વગર કામ કરતા આવ્યા છે અને આજે મંત્રી પદ મળ્યું છે એ અમરેલી માટે ગૌરવની વાત છે. ત્યારે વધુમાં શું કહ્યું છે, કેવી રીતે પોતાની ખુશી વ્યક્ત કરી છે, આપણે તેમને જ સાંભળી લઈએ. તો આ હતા વિજય ચોટલિયા, જે ખુશીની લાગણી વ્યક્ત કરતા જોવા મળ્યા છે અને આ મંત્રી પદ માત્ર કૌશિક વેકરિયા માટે નહીં પરંતુ પૂરેપૂરી અમરેલી માટે એક નવા યુગની શરૂઆત છે તેવું પણ કહેવામાં આવ્યું છે. આજે જ્યારે ઉજવણી ધૂમ મચાવી રહી છે, ત્યારે kaushik vekariya માટે આવનારા સમયમાં અમરેલીના વિકાસ અને સમૃદ્ધિ માટે આ પદ નવી પ્રેરણા અને જવાબદારી પણ લાવશે. પણ શું આ પદથી અમરેલીના વિકાસમાં ખરેખર બદલાવ આવશે? શું કૌશિકભાઈ સ્થાનિક લોકોની આશા ઉપર ખરા ઉતરશે કે કેમ, એ તો આવનારો સમય જ બતાવશે. ત્યારે આપનું કૌશિક વેકરિયાને જે મંત્રી પદ મળ્યું છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.